Bhavnagar મહાનગરપાલિકાની ઘોર બેદરકારી અને કર્મચારીઓને કામ ન કરવાની નીતિ સામે આવી. શહેરમાં હાલ ભારે વરસાદને કારણે શહેરમાં જ્યાં અને ત્યાં ખાડા પડી ગયા હોય ત્યારે ખાડામાં પાણી ભરાયેલા હોય, લોકો ખાડામાં ઊંઘે ઊંધે માથે પડી રહ્યા છે. શહેરના આરટીઓ ઓફિસ નજીક સર્વિસ રોડ પર ગોઠણ સુધીના ખાડામાં ભરાયેલા પાણીમાં રાહદારી દયનીય રીતે પડી રહ્યા છે. કાદવમાં તેનો સીસીટીવી વિડીયો બહાર આવ્યા છે. આજે સ્થળ પર એક દુકાનદારે ઓનલાઈન ફોટા સાથે સમસ્યાની ફરિયાદ કરી, જેની આળસુ કર્મચારીએ અન્ય જગ્યાનો ફોટો મૂકી ફરિયાદ ડિઝોલ્વ કરી. જો કે ફરિયાદ કર્યાના દસ દિવસ પછી પણ સ્થિતિ ત્યાંની ત્યાં જ છે. જો કે ખાડામાં ત્રણ ચાર લોકો નજર સામે પાણીમાં મોટરસાયકલ સાથે પડતા શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ અને રાહદારીઓ પડી જનાર વ્યક્તિઓને બહાર કાઢ્યા હતા.